Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે માતાજીને ઓઢાડવા, દેવા લેવામાં ચાલે એ રીતની બાંધણી આવેલી છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયામાં. સરસ છે, એકદમ સોફ્ટ કાપડમાં. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. એમાં છ કલર અવેલેબલ છે. આ છે બ્લાઉઝ ઝીણી ડિઝાઇનમાં અને આ છે પાલવ. આ પાલવ છે અને આ રીતના આખી ઝીણી ડિઝાઇનમાં આખી બાંધણી આપેલી છે. તો આપણે આ માતાજીને ઓઢાડવામાં એ રીતના ચાલે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આમાં આપણે છ કલર અવેલેબલ છે. એક છે બીટ, રામા, પિંક, ગ્રીન, પર્પલ અને રેડ. છ કલર અવેલેબલ છે. અને અહીંયા નાખી. આ છે આપણે ઝીણી પ્રિન્ટમાં સરસ વેલવાળી ડિઝાઇનમાં સાડી છે, વેટલેસ કાપડમાં, પ્યોર વેટલેસમાં. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આમાં આઠ કલર અવેલેબલ છે. ગુલાબી છે, ગ્રીન છે, મરૂન છે, મહેંદી છે, બીટ કલર છે, રામા કલર છે, બ્લુ કલર છે અને લાઇટ પિંક છે. તો બધા જ કલર એકદમ સરસ છે. અને આ છે પાલવ, અલા બ્લાઉઝ હતું, સોરી. અને આ છે પાલવ. આ બ્લાઉઝ છે, આ પાલવ છે. પાલવ પણ એકદમ ફાઇન છે અને આમાંથી ઓઢણું કરવું હોય તોય થાય અને સાડી પણ આપણે પહેરી શકીએ. આ રીતના આખી સાડી છે ઝીણી ડિઝાઇનમાં. ડિઝાઇન બહુ જ સરસ છે. આ રીતના આઠ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. આ છે આપણે સોફ્ટ સિલ્કમાં, બોર્ડર પણ એકદમ સોફ્ટ જ આવશે. આ બધી જ સાડીઓ છે આપણે સોફ્ટ સિલ્કમાં, બાંધણીમાં, સિલ્ક મટીરિયલમાં, વિચિત્રામાં. તો આમાં છ કલર અવેલેબલ છે અને બધું જ કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે. એકદમ લચકા જેવું સરસ સોફ્ટ કાપડ છે અને કલર પણ બધા જ સરસ છે. બીટ છે, મહેંદી છે, રેડ છે, રામા છે, પિંક છે અને ગ્રીન છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કઈ રીતનું કલેક્શન છે એ. બહુ જ સરસ મટીરિયલ છે. આ રીતના આ છે પાલવ.
આ રીતના આખી સાડી આવશે. નીચે સરસ જેકાટ બોર્ડર છે, ઉપર પણ છે બોર્ડર. કલર પણ બધા જ સરસ છે અને કાપડ પણ એકદમ સ્મૂથ છે, સોફ્ટ મટીરિયલમાં છે આ રીતના. અને આ છે બ્લાઉઝ, ઝીણી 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 બાંધણીમાં છે. બ્લાઉઝ પીસ પણ એકદમ મોટું આવશે અને છ કલર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા. આ છે આપણે સરસ જેકાટ બોર્ડર છે, પ્લેન ગાળામાં સાડી છે અને સિક્વન્સનું વર્ક આપેલું છે અને બ્લાઉઝ છે અજરક પ્રિન્ટમાં છે અને પાલવ પણ અજરક પ્રિન્ટમાં છે અને મટીરિયલ એકદમ સોફ્ટ આવશે. બહુ જ સરસ કલેક્શન છે, પ્રસંગોમાં પહેરાય એ રીતનું છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે બ્લાઉઝ, તમને દેખાતું જ હશે, સિક્વન્સનું વર્ક છે અને બ્લાઉઝનું પીસ પણ એકદમ મોટું છે અને અજરક પ્રિન્ટમાં છે. અને આ છે પાલવ અજરક પ્રિન્ટમાં, પાલવ પણ બહુ જ સરસ છે. અને આખી સાડી આ રીતના છે. આ રીતના આખી સાડી છે. કલર કોમ્બિનેશન પણ ફાઇન છે ને મટીરિયલ પણ બહુ જ સરસ છે. આ રીતના આમાં આપણે છ કલર અવેલેબલ છે. આપણે એક છે બ્લુ, મહેંદી, પિંક, બીટ, ગ્રીન અને રેડ, છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નીધી સિલેકશન છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે, પોરબંદર અને મોબાઈલ નંબર છે 8849280273. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ ઓનલાઈન પાર્સલ મંગાવવું હોય તો મળી જશે.